દિવાળીના તહેવારો પહેલા છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે બોડેલી પોલીસે એક મોટી સફળતા મેળવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોક દર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. બોડેલી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કુલ રૂપિયા છ લાખ બાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં પોલીસ દારૂબંધીના કડક અમલ માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ અને પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ દ્વારા આપેલી સૂચના અને માર્ગદર્શનના આધારે બોડેલી પોલીસે આ કાર્યવાહી હાથ ધરી છે. બોડેલી પોલીસ સ્ટેશનના police inspector Shri V S Gavit અને સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ મનહરભાઈને બાતમી મળી હતી કે સુપર કેરી સીએનજી ગાડીમાં લોખંડની પેટી પલંગમાં વિદેશી દારૂનો જથ્થો વડોદરા તરફ જવાનો છે, જેની આગળ એક હોન્ડાની એચએફ ડિલક્સ ગાડી પણ પાયલોટિંગ કરવાની છે. આ બાતમીના આધારે ધનપુર ખોસ વસાહત નર્મદા કેનાલ પાસે વોચ ગોઠવીને પાયલોટિંગ કરી રહેલા મોટરસાયકલ પરના બે ઈસમોને પકડી લેવામાં આવ્યા હતા. જો કે ગાડીના ચાલકે દૂરથી જ પોલીસને જોતા ગાડીને ચાવી સહિત કેનાલ પરના રોડ પર મૂકી ઝાડી ઝાંખરામાં સંતાઈ ગયો હતો. ત્યારે બોડેલી પોલીસે રૂપિયા છ લાખ બાણું હજારના મુદ્દામાલની ઝડપી પાડ્યો છે અને હાલ આ પોલીસે તમામ વિદેશી દારૂના જથ્થાને જપ્ત કરી આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.